એટલે એમ કે અત્યારે મોટામાં મોટું નુકસાન ખેડૂતનું કહેવાય, એમ કે આખા વર્ષની મહેનત આ 2-3 દિવસમાં પાણીમાં ફેરવી નાખશે. એવું થાય, પાણીમાં જ ફેરવી નાખશે એમ તો કઉ છું.
પાણી જ આવે છે ત્યારે પાણીમાં જ ફરે છે. આ વરસાદ આવી ગયો ને એટલે બીજું હોય ખેડૂતને શેની ઉપર આધાર હોય? પાક ઉપર આધાર હોય, બીજો કોઈ કઈ ધંધો બીજો ન હોય ખેડૂતને.
જો મગફળીનો તો પાક બગાડ્યો.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. આજે તો મોડા મોડા ઉઠ્યા હતા અને વરસાદ તો આપણે કાલનો ચાલુ થઈ ગયો છે. એટલે પેલા તો ધીમે ધીમે છાંટ આવતા હતા, પણ સાંજનો વરસાદ આપણે આખી રાત પણ સારો વરસાદ આવ્યો છે અને અત્યારે ચાલુ જ છે. અને આ કેવો એમ કહેવાય કે અત્યારે વરસાદ આવે, શિયાળો છે અને ચોમાસા જેવું વાતાવરણ ને વરસાદ શરૂ છે અને અત્યારે આપણે બરોબર એમ કહેવાય ને કામની સિઝન અને ખળા, માંડવીના ખળા લેવાનું ને એવું બધું, કોઈને કપાસ તાવડી ગયા હોય ને એવું બધું કામ અત્યારે ચાલુ હોય અને એમાં જ વરસાદ આવ્યો એટલે બધું પાક છે ને ખેડૂતોને તો બગડે જ. એટલે વરસાદમાં આવી જાય એને ઘણું ખરું નુકસાન થાય જ. કપાસ હોય તોય ઓલો થઈ જાય, માંડવી હોય તોય ઓલી થાય, પાલો બગડે, ઢોરમાં લે નીણ કૂસો બધું પલળતું હોય. અત્યારે ચોમાસામાં વરસાદની વાટ હોય ત્યારે જ કાંઈક વ્યવસ્થા કરી હોય, પણ શિયાળામાં તો વરસાદની વાટ ન હોય. તો અત્યારે જો વરસાદ ચાલુ જ છે, આપણે પાલાનો ફેરો ફરીને લાવ્યા હતા ને એ આપણે ઢાંકીને જે એમને એમ રહેવા દીધો છે ને કાંક આપણે હરાઈ ગયો. તો અત્યારે જો આવો કાંક વરસાદ શરૂ છે, કેટલો જો આ પાણી બાણી ભરાઈ ગયું છે અને રાતે એક જ ધારો વરસાદ શરૂ હતો. તો આપણે માંડવી ઓસરીમાં પડી હતી એટલે સાંજે વરસાદ આવતો ને વધારે પડતી જઈને આવતી, થોડાક વધારે છાંટા આવતા એટલે આપણે આ કાર્પેટર આડું બાંધી દીધું હતું ને આમ થોડુંક ઢાંકી દીધું હતું. પણ અત્યારે હાલે એવું કરી નાખ્યું એટલે માંડવીમાં વાંધો ન આવે, પલ્લે ને એવું થાય, જણ ઓછી લાગે. એટલે અત્યારે વરસાદ તો ચાલુ ને ચાલુ છે, જતું ને એવું ઘણું ખરું નમી ગયું, બંધ થવાનું નામ જ નથી લેતો, આટલો ને આટલો તો આવ્યા જ કરે છે. તો આપણે વરસાદના લીધેથી બધું શિરામણ ને એવું બધું ગેસ ઉપર બન્યું છે. એક ચૂલો તો પલ્લે છે ને એક ચૂલો કોરે હતો, પણ હાથી ને એવું બધું અત્યારમાં વરસાદ આવે છે ને એટલે જગ્યા નહીં. એક તો જો આપણે અહીંયા લઈ જ લીધો હતો, પણ અહીંયા ઓસરીમાં જો પાણી આવી જાય છે અને શિરામણ ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને અંકિતાબેન તો શિરાવા જ મળ્યા છે નહીં અંકિતાબેન, કે શિરાવી લીધું? ચોમાસાની, શિયાળો છે પણ ચોમાસું આવી ગયું કયો તો વરસાદની બહુ ભૂખ લાગે. સાચી વાત છે, ચોમાસું હોય ને એટલે ભૂખ બહુ લાગે. તો શિયાળામાં એમ તો ભૂખ લાગે, અત્યારે આમ તો શિયાળો છે પણ અત્યારે ચોમાસું આવી ગયું છે થોડાક ટાઈમ માટે. અને શિરામણ ને એવું બધું તૈયાર થઈ ગયું છે તો આપણે પણ શિરાવી લેશું.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ કમ્પ્લીટ થઈ ગયા છે. અને અમારે એમ કહેવાય કે વરસાદ એવો આવ્યો ને કે એની વાત જ પૂછોમાં, થોડા થોડી કરી દીધી કા
કેવો વરસાદ આવ્યો જોવો તો,
વરસાદે ધબધબાટી બોલાવી દીધી.
હજુ ચાલુ જ છે.
હા, હજી કઈ બંધ નહીં થયો, સાટા સાટા ચાલુ છે. એમ કેવાય કે હાલનો 7 વાગ્યાનો શરૂ થઈ ગયો હતો તો આખી રાત એક જ ધારો સાટો સાટો ચાલુ જ રહ્યો છે, બંધ જ નહીં થયો એમ. અને અત્યારે માંડવી પડામાં પડી હોય એને શું થાય?
ઓહો, થાય બહુ મોટું નુકસાન થઈ જાય, કેમ કે ખળા ટાણે વરસાદ આવે ને એટલે બધાને બહુ કેવરાવી દે.
શું કરવાનું?
આમ હાંસવાની વ્યવસ્થા ન હોય, ઢાંકવાનું ને એવું બધું હોય તો વાંધો ન આવે, પણ એવું બધું ન હોય તો વધારે હેરાન કરી દે. હજી માંડવીના પાથરાય પડામાં રખડતા હશે કા?
હા, અત્યારે શિયાળો આવી જાય, કઈ ચોમાસું જ ન કહેવાય, એટલે માણાએ વ્યવસ્થા ન કરી હોય ને.
હા, એવું થાય ને અમારે તો વ્યવસ્થિત થઈ જ ગયું છે, પણ એમ કહેવાય કે 2-3 કલાક જ આમ અગાઉ બધું પાલો બાલો બધું નેઠ થઈ ગયું, નકર અમે હારવાર પાલો બાલો બગાડે.
હા, ટ્રેક્ટર નું ભર લઈને પહોંચ્યા ને પછી સાટા શરૂ થઈ ગયા છે. એ તો થાકેલું પડ્યું છે.
જો આમાં ઘરે તમને દેખાતું જ હશે હલરની પાછળ ના એમના મજે પાલાનું ટ્રેક્ટર ભરેલું જ છે. વરસાદ આવે ને એટલે જો આવા કાંક લાળિયા થઈ જાય કપામાં, કેવા સમજો. ઓહો, આ કપાનું હારવાર નુકસાન, માંડવીનું શું છે અને હારવાર કપાનું હોય.
માંડવીનું પાલો બધું બગડે ને કપામાં તો નુકસાન થાય, પણ તોય પાણી ખરી જાય પછી વીણે એવો થાય, તડકો ને એવું નીકળે તારે.
હા, એવું બધું થઈ જાય. અને અમારે જે માંડવી બે ખેતરની ઘરે જો આવી ગઈ છે, આપણે ઓસરીમાં પડે છે ને બા એને જો દવણું કરવાનું ચાલુ કરી દીધું છે, અને એક ખેતરની આ ઘરમાં પડી છે ને હજી કાંઈ અટકાળ છે નહીં કે ભાઈ વીઘે કેટલીક દેવાની. હજી કાંઈ આપણે વજન ન થયો હોય એટલે વજન વજન થાય ને પછી એમ કેવા અંદાજ બેહે કે ભાઈ વીઘે આટલી ઉતરી નહીં,
કાંઠે સડે ને પછી થાય એવું ન
પછી ખબર પડે. અત્યારે છે ને આપણે જો આ ઓસરીમાં કાર્પેટર આડું આમ બાંધ્યું છે, કેમ કે વરસાદ આવે છે ને એટલે એવું બધું છે ને આ કાંક ઘરમાં ભરી દીધી. અંકિતા બેન ભાઈ અને ભાઈ બેન આમ તો દવણું ઉપાડ્યું હો, બાકાજી કી બોલાવી દીધી, કેમ કે પડામાં હાવ નવરા આવી ને એટલે ઘરે દવણા કરવાના.
નહીતર પડામાં શું કામ કરવાનું હતું? પડામાંથી ખોખા વીણવાના હતા, પણ હવે વરસાદ આવી ગયો
હવે એટલે ખોખામાંથી પાણા વીણવાના એવું છે કાબા.
એટલે
હા, એ તો હાવ રહી જ ગયો.
હવે એનું કેમ થાય, એ વધી જાય ને હવે.
આ વરસાદ રહેતો વીણવાય, નકર પછી સીધું નવું વાવેતર.
નકર નવું વાવે કયો, નકર નહીં વીણવાની. એક કામ ગયું, એક કામ ગયું ને કેટલી માંડવી જાય હોય એમ તો અમારે ખળાય વીણવાના બાકી છે, ખળું એમનેમ જ છે.
હા, વરસાદ કઈ રહેતો નથી અને હજી બધી બાજુ વાદળા ઘેરાયેલા છે, એવું બધું છે. થઈ ગયો, થઈ ગયો નહીં, ચોકલેટ ખાવાનું છે. હવે આપણે બે દિવસ બપોરા કરવાના. આજે બપોરામાં છે સોળીનું શાક અને બાજરાના રોટલા.
સોળી
ઘઉંના છે કે નહીં?
છે ખાવાના, પણ તમારે બાજરાનો ખાવાનો હોય, ગરમા ગરમ હતો ને એટલે ભાંગ્યો હે.
છાશ ને એવું બધું આપો.
સોળી જ નાખો પેલા, પછી છાશ હોય ને. તો અત્યારે વરસાદ રહી ગયો છે, ખાલી બપોર વસાડે જ વરસાદ બંધ થયો છે. સવારનો ચાલુ હતો એટલે સવારનો ને આમ તો સાંજનો ગણાય, આખી રાત કે બપોર સુધી વરસાદ ચાલુ ને ચાલુ હતો, પણ અત્યારે પાછો જો વરસાદ રહી ગયો, પણ પાછો મંડાણ થવા મળ્યું હોય ને એવું લાગે છે નહીં.
વાદળા જો ને એમ થાય કે બસ એમ કેવાય કલાક જેવો બંધ રહ્યો અને હવે પાછા વાદળા બંધાવા માંડ્યા.
હા,
ચોમાસા જેવી હાલત થઈ ગઈ છે, બોલો. શિયાળામાં ચોમાસું એવું બધું છે. આ વાદળા કેવા આમ તો કાળા ડિબાંગ આમ ધોડ્યા જ જાય, ધોડ્યા જ જાય એવું થાય.
ફરતી બાજુ ચારેક વાર આ બાજુ એક એવું નહીં કે એક બાજુ ઓછા છે, ફરતી બાજુ આમ તમે જોવો ને
બધી બાજુ ગમે એ બાજુ આમ નજર કરો ને આમ ફરતી તો કાળા ડિબાંગ વાદળા છે. એમ થાય કે હમણાં તૂટી પડશે, પૂર વહી જાય એવો વરસાદ પડ્યો.
તો હું કેવું તમારે બધાયનું કે અત્યારે કાંઈ ચોમાસું હોય?
આ બરબાદી કહેવાય. શું કહેવાય? ખેડૂતની બરબાદી. ખેડૂતનું એમ કહેવાય કે આમાં અત્યારે ખળા લેવાની ને એમ કહેવાય કે ફૂલ સિઝન હોય કપાસ વીણવાની, એટલે એમ કહેવાય કે અત્યારે મોટામાં મોટું નુકસાન ખેડૂતનું કહેવાય.
મોટામાં મોટું.
એમ કહેવાય કે આખા વર્ષની મહેનત આ 2-3 દિવસમાં પાણીમાં ફેરવી નાખશે. એવું થાય, પાણીમાં જ ફેરવી નાખશે એમ તો કહું છું.
પાણી જ આવે છે અત્યારે, પાણીમાં જ ફરે છે. આ વરસાદ આવી ગયો ને એટલે બીજું હોય ખેડૂતને શેની ઉપર આધાર હોય? પાક ઉપર આધાર હોય, બીજો કોઈ કઈ ધંધો બીજો ન હોય ખેડૂતને.
જો મગફળીનો તો પાક બગાડ્યો અને કપાસનો પાક બગાડવાનું શરૂ જ છે.
હા હા, ખેડૂત.
એવું થાય ને પછી આવું પલ્લે ને એવું થાય એટલે કાંઈ ભાવ ન આવે. અને આમાંય તો એ પ્રમાણે કાંઈ ભાવ તો દેતા નથી, અને એમાંય પલ્લે એટલે ભાવ થોડાક વધારે કાપે, એટલે નુકસાની માથે નુકસાની.
અમુક નું એમ નહીં કે ખેડૂતને માલ પલ્લો હોય તો ભાવ થોડાક વધારવાના હોય, એને બદલે આ તો ઓછા અમુક ના પલ્લે હોય બિચારે ની તો એક વાર તો કઠણાઈ બેઠી જ હોય ને એમાંય વધારે કઠણાઈ બે, એવું થાય નહીં.
હા.
તો આ બાજુ આપણે સરસ મજાનું બધું બકાલું આવ્યું હતું, બધું બકાલું અલગ અલગ છે ને બધું ઉગીને કમ્પ્લીટ થઈ ગયું છે. અને લસણ તો સારો દેખાવ આવે છે, લસણ કેવું ઉગી ગયું છે એ તો સરસ મજાનું દેખાય છે. આ વર્ષે જો જાજુ બેસે તો કેમ કે દેશી ખાતર જ આપણે આમ ભરપૂર નાખ્યું છે એટલે સારું જ બેસે એવું લાગે છે. અને આપણે સામે નીણ છે ને, નીણ પણ લીલકાવા મળી છે. પણ હવે જો આ વરસાદ બહુ વરે વરે કરે ને કદાચ પીળી પડે ને એવું થાય તો હજી એટલો બધો વાંધો નહીં થાય, પણ બહુ વરસાદ આવે ને તો થોડુંક કેવરાવે, કેમ કે હજુ કાસું પડે, નાનું હોય એને વધારે પાણી આપો ને તો પછી બળપ લાગે, મોટું થઈ ગયું હોય ને પાણી મળે ને તો બહુ વાંધો ન આવે. તો આપણે એક ભર છે ને ભરેલું હતું કમ્પ્લીટ પાલાનું, એ આપણે અત્યારે વરસાદ રહ્યો ને એટલી વારમાં આપણે ખાલી કર્યો, પણ તોય ઢાંક્યું હતું ને તોય નુકસાન આવ્યું. આમ જો, ઓહો, આમ જો આવું બધું થઈ ગયું. આ સલાખા બધું ગારો ગારો અને થોડો થોડો પાલો આવો ગારા વાળો અને પલ્લો. પછી ઈ અમે એકવાર તારતા ગયા અને હારો કોરો હોય ને પાલો ઈ આપણે ઓલા રૂમમાં ભર્યો છે એટલે જૂના કરે. એટલે હવે આ બધા સલાખા બધા એટલે બધા ધોવાના જ છે, બધા એવા જ છે, ગારા વાળા છે, એટલે થોડો થોડો પાલો આપણે તોય પલ્લી ગયો. તો આપણે વરસાદ આવે ને એનો થોડો ફાયદો થયો કે દવણું હબ થઈ જાય, નકર તો નવરા નતા રહેવાના જો વરસાદ ન આવ્યો હોત તો. પણ હવે છે ને માંડવીનું દવણું કરવાનું ટાણું મળી ગયું છે, એટલે અમે બધા દવણું કરવી છે. અને શિવાની અને વિહાન ઈ બે રમે, ઈ કાંક રમે અને કાંક આડાહવળું કરે ને એવું બધું એને ચાલુ હોય. ભાઈને એમ ન કરતી હો, આઈ દે હાલો આલે આ ડાઠા નહીં ખાઈ જા. તો આપણે અત્યારે છે ને સરસ મજાનું તપેલું કટેવાળું કરીને ચૂલે ચડાવી દીધું છે, આંધળ મૂક્યું છે આપણે. હવે જોવાનું છે આંધળ આવી ગયું છે કે નહીં. તો થોડી થોડી વરાળ નીકળે છે, પણ હજી થોડુંક વધારે આંધળ આવવા દેવાનું છે. અને આપણે આજે છે ને માંડવી બાફવાની છે. માંડવીનો ઓળો કરીને તો આપણે ખાધી, એટલે શેકીને એમ આપણે ખાધી છે, પણ બાફીને ક્યારેય નથી ખાધી, એટલે આજે આપણે બાફવાની છે. સરસ મજાનું મીઠું નાખીને ખોખા ફોડીને પછી એમાં બાફીને અને પછી ખાવાની કાંઈક મજા જ આવે. એટલે આ રીતે જો આપણે ખોખા તૈયાર કર્યા છે. ઘરે માંડવી તો આવી ગઈ છે, એટલે હવે વરસાદ આવ્યો ને એટલે થોડાક નવરા થઈ ગયા, નિરાંત છે એટલે બાફીને ખાવી. જો આ રીતે ફોડી વાળા છે, આમ ટસ ટસ કરીને આમ એટલે આ તરત આ શેષ ફૂટી જાય. આ રીતે બધા આ ખોખા ફોડી નાખ્યા છે, પણ હવે બાળ કરવાની છે.
બાળ કરીને સારું આંધળ આવી જાય ને પછી મીઠું ને ખોખા ને એવું નાખીને બાફા આપણે મૂકી દેવી. તો આપણે અત્યારે માંડવી નાખી દીધી છે અને પાણી ઘણું ખરું ઉકળી ગયું હતું અને હવે આપણે નાખવાનું છે એમાં મીઠું. દાણામાં થોડુંક સડે ને એટલું મીઠું નાખી દેવાનું અને આમાં હળદર હોતા નાખ્યું હોય ને તો નખાય. આમ રાખ, આમ રાખ, બોલ. ઈ આંખે ન હોય, આ આંખે ચાલવાનું હોય. બોલ બોલ તું બોલ.
બોલ. તું બાબા બીબી બાબા કાકા.
હાલો, પૂરો થઈ ગયો, કટકો હવે લાવો, ચાર્જિંગમાં મૂકતા આવી, ખૂટી ગયો. તો આપણે માંડવી બાફી વાળી છે અને અત્યારે છે ને ઢાકેલી હજી રેવા દીધી છે, કોઈ ખાવા નથી બેઠું. અને ઘરે આપણે સરસ મજાની હવે લાપસી બને છે ને, એટલે લાપસીના આંધળ આપણે મુકાઈ ગયા છે. બા બનાવે છે લાપસી, બાને ફાવે, અમને તો કોઈને આવડતી નથી. એટલે બાએ જો આંધળ મૂકી દીધું છે. ગોળ વાળું પાણી પેલા તો ગળી વાળ્યું ને હોતન બા, અને એમાં પાછું મોણ નાખ્યું હતું ને એમાં હોતન, હા, એમાં હોતન તેલનું મોણ નાખ્યું છે અને ભડકું ને એવું બધું તૈયાર કર્યું છે.
આજે હે ને આપણે વાળું પાણીમાં શું બન્યું છે, કેમ કે બે બકડિયા આજે ચૂલે ચડ્યા હતા. એક તો જો અહીંયા છે અને એક અહીંયા. શું શું બનાવ્યું છે?
કેટલું બનાવી ગયું?
કેટલું બનાવ્યું? લાપસી ને ખોખા બે. ખોખા ને હોય ને બાફા.
જો આવા લાગે.
આવા લાગે.
ઓળો કરીને તો ખાધા હતા, પણ બાફીને આપણે ક્યારે ખાધા છે?
નથી ખાધા.
એટલે આજ બાફા અને ખાવી અને પછી લાપસી ખાવાની વાળું પાણીમાં.
વાળું પાણીમાં લાપસી.
બાફેલા કેવી ખાવાની મજા આવતી હશે.
મજા જ આવવાની.
ગરમા ગરમ ઠરી જાય પછી ન ફાવે, ગરમા ગરમ ખાઈ લેવાનું. બફાઈ ગયા હે ને પછી લાપસી સડી જાય, પછી વાળું કરી લેવાની.
તો આપણે છે ને હવે વાળું પાણીનું તૈયાર થઈ ગયું છે. આ બાજુ છે દાળ અને લાપસી. સમજો શિવાની બગાડે જો. હા.
કે તમને પીરસે છે જમવાનું. જો ઠારી દેશે લાપસી ગરમા ગરમ.
પણ વેરતી નહીં હો. હા, વેરા છે બટા.
તો બધાય વાળું કરવા બેસી ગયા છે. બધા આજ હબ હબ હારે બેસી ગયા થાય નહીં.
લાપસી દાળ.
લાપસી દાળ છે ને એટલે ગરમા ગરમ મજા આવે. અંકિતા બેન ને પણ લાપસી દાળ હાલે છે, આ બાજુ પણ લાપસી ને દાળ, અને આપણે ખાલી લાપસી. મને બી મિક્સર ન ભાવે, હું ખાલી લાપસી ખાઉં છું. અને મોટા ભાઈ ની ઓલકા ફેમિલી બેઠી છે, વિહાનભાઈ ને વંશભાઈ ને બધાને અત્યારે વાળું કરવાનું હાલે છે. એ બધા એ બાજુ બેઠા છે અને અમે અહીંયા બેઠા છીએ. ને હવે બા બાકી છે તો એ પણ બે જશે. શિવાની બેન જો આડાહવળી થાય, એને થોડું ઘણું પેલા ખાઈ લીધું છે એટલે એ તોફાન કરે, ઘડીક પાણી માંગે ને ઘડીક આમ જાય ને તેમ જાય ને એવું કર્યા રાખે. એટલે બા ઘડીક એને રાખે છે. તો બસ હવે વાળું પાણી કરી લેવી આપણે. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.